નમસ્કાર મિત્રો, મોતની એક દર્દનાક ઘટના સામે આવી છે. ટ્રોલીમાં ડીજે હાઈ ટેન્શન વાયરની અસરમાં આવી ગયો હતો, જેના કારણે વીજ શોક લાગવાથી ટ્રોલીમાં મુસાફરી કરી રહેલા નવ લોકોના મોત થયા હતા. વીજ શોક લાગવાથી બે કાંવરિયાઓ ખરાબ રીતે દાઝી ગયા હતા. આ ઘટના બનતા જ સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. રવિવારે મોડી રાત્રે આ ઘટના બિહારના હાજીપુરમાં Jandaha road industrial police station વિસ્તારના બાબા ચુહરમલ વિસ્તારમાં બની હતી. સોમવારે સવારે પહેલજા ઘાટ પરથી જળ લઈને બાબા હરિહરનાથ મંદિરમાં જલાભિષેક કરવાનો હતો. ડીજેના તાલે તમામ કાવડિયાઓ નાચતા ગાતા હતા, ત્યારે અચાનક બાબા ચોહરમલ જગ્યા પાસે ટ્રોલી અને તેમાં રહેલું ડીજે હાઈ ટેન્શન વાયરને અડી ગયા હતા. પ્રત્યક્ષદર્શીએ કહ્યું, અમે જોયું કે નવ કાવડિયા બળીને ખાખ થઈ ગયા હતા. બાકીના બે કાવડિયા ખરાબ રીતે દાઝી ગયા હતા. તેને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ઘાયલોને ત્યાં સારવાર આપવામાં આવી રહી છે. ઘટનાની માહિતી મળતા જ સદર એસડીપીઓ ઓમપ્રકાશ સહિત અનેક પોલીસ અધિકારીઓ પોલીસ દળ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે તમામ મૃતદેહોને ટ્રોલીમાંથી બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. આ સાથે કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને પણ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. કહ્યું કે આ દુઃખદ ઘટનામાં પીડિત પરિવારની શક્ય તમામ મદદ કરવામાં આવશે. ભગવાન તમામ દિવંગત આત્માઓને શાંતિ આપે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.